તો કેમ છો મિત્રો? આપ સૌનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે એકથી દસ જૂનનું કરંટ અફેર્સ જોઈશું, જેમાં તમામ અગત્યના પ્રશ્નો જોઈશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. પણ તે પહેલાં જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, તેમજ તમારા જે તૈયારી કરવાવાળા અન્ય મિત્રો હોય તેમને વિડીયો જરૂરથી શેર કરજો. પ્રશ્ન છે, તાજેતરમાં કોણે એશિયન એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ બે હજાર પચીસમાં પુરુષોની ત્રણ હજાર મીટર સ્ટીપલ ચેઝ સ્પર્ધામાં ગોલ્ડ જીતીને ઇતિહાસ રચ્યો? તો તેનો આપણો જવાબ છે ઓપ્શન સી, અવિનાશ સાબલે આ ગોલ્ડ જીતીને ઇતિહાસ રચ્યો છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે, ભારતે આગામી પેઢીના ઇલેક્ટ્રિક ટ્રેનર એરક્રાફ્ટનો વિકાસ શરૂ કર્યો, તેનું નામ શું છે? તો તેનો આપણો જવાબ રહેશે ઓપ્શન એ, ઈ હંસા એ તેનું નામ છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે, તાજેતરમાં કયા જિલ્લામાં ભારત સરકારના જળશક્તિ કેચ the rain બે હજાર પચીસ અભિયાન અંતર્ગત જળ સંચય કાર્યનો શુભારંભ થયો છે? તો તેનો આપણો જવાબ રહેશે ઓપ્શન સી, બનાસકાંઠા જિલ્લામાં ભારત સરકારના જળશક્તિ કેચ the rain બે હજાર પચીસ અભિયાન કાર્યનો શુભારંભ થયો. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે, હૈદરાબાદમાં યોજાયેલ સમારોહમાં ઓપલ સુચાતા મિસ વર્લ્ડ બે હજાર પચીસ વિજેતા બની, તે કયા દેશની છે? તો તેનો આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, થાઈલેન્ડ દેશની છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે, મિઝોરમ પછી સો ટકા સાક્ષરતાનો દરજ્જો મેળવનાર ભારતનું બીજું રાજ્ય કયું છે? તો તેનો આપણો જવાબ રહેશે ઓપ્શન એ, ગોવા એ મિઝોરમ પછી સો ટકા સાક્ષરતાનો દરજ્જો મેળવનાર ભારતનું બીજું રાજ્ય બન્યું છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે, ગુજરાત દૂધ ઉત્પાદનમાં અગિયાર પોઈન્ટ આઠ મિલિયન ટનના અભૂતપૂર્વ વધારા સાથે દેશમાં કેટલામાં ક્રમે છે? તો તેનો આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, ચોથા ક્રમે છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે, તાજેતરમાં ગુજરાતમાં શાળાઓ દ્વારા કરવામાં આવતા શૈક્ષણિક પ્રવાસ દરમિયાન વિદ્યાર્થીઓની સુરક્ષા માટે કેટલા પોલીસ કર્મીઓને વિદ્યાર્થીઓ સાથે રાખવાનો નિર્ણય કરાયો છે? તો તેનો આપણો જવાબ રહેશે ઓપ્શન સી, બે પોલીસ કર્મીઓને વિદ્યાર્થીઓ સાથે રાખવાનો નિર્ણય કરાયો છે.
ત્યારબાદનો આપણો પ્રશ્ન છે, નેશનલ પેમેન્ટ્સ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાની નવી માર્ગદર્શિકા અનુસાર ક્યારથી યુપીઆઈ સંબંધિત મોટા ફેરફારો કરવામાં આવશે? તો તેનો આપણો જવાબ રહેશે ઓપ્શન બી, એક ઓગસ્ટના રોજથી યુપીઆઈ સંબંધિત મોટા ફેરફારો કરવામાં આવશે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે, છવ્વીસમી એશિયન એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ બે હજાર પચીસમાં મેડલ ટેલીમાં ભારત કેટલામાં સ્થાને રહ્યું? તો તેનો આપણો જવાબ રહેશે ઓપ્શન બી, બીજા સ્થાને રહ્યું. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે, તાજેતરમાં લોન્ચ થયેલ ક્રાંતિકારી કૃત્રિમ બુદ્ધિ એઆઈ પહેલ ભારત જેન કેટલી ભારતીય ભાષાઓમાં એઆઈ સોલ્યુશન્સ પ્રદાન કરશે? તો તેનો આપણો જવાબ રહેશે ઓપ્શન સી, બાવીસ જેટલી ભાષાઓમાં એઆઈ સોલ્યુશન્સ પ્રદાન કરશે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે, એએમસીએ એ ભારતની કેટલામી પેઢીનું સ્ટીલ્થ ફાઇટર જેટ છે જે ભારતીય વાયુસેના માટે ડિઝાઇન તૈયાર કરવામાં આવી રહ્યું છે? તો તેનો આપણો જવાબ છે ઓપ્શન સી, પાંચમી પેઢીનું સ્ટીલ્થ ફાઇટર જેટ છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે, તાજેતરમાં કઈ ટીમે ઇન્ડિયન પ્રીમિયર લીગ આઈપીએલ બે હજાર પચીસની ટ્રોફી જીતી? તો તેનો આપણો જવાબ રહેશે ઓપ્શન એ, રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ એ ટીમે ઇન્ડિયન પ્રીમિયર લીગ બે હજાર પચીસ ટ્રોફી જીતી છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે, તાજેતરમાં સરકાર પ્રોજેક્ટ ચિત્તાના ભાગરૂપે ક્યાંથી આઠ ચિત્તા આયાત કરશે? તો તેનો આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, બોત્સવાનાથી આઠ ચિત્તા આયાત કરશે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે, તાજેતરમાં કયા શહેરમાં ગુજરાતનો સૌથી મોટો સ્ટર ટુ એનર્જી પ્લાન્ટ કાર્યરત કરવામાં આવ્યો છે? તો તેનો આપણો જવાબ રહેશે ઓપ્શન બી, અમદાવાદ શહેરમાં ગુજરાતનો સૌથી મોટો સ્ટર ટુ એનર્જી પ્લાન્ટ કાર્યરત કરવામાં આવ્યો છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે, તાજેતરમાં કયા શહેરમાં ત્રિદિવસીય ઇન્ડિયન ફોક કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું હતું? તો તેનો આપણો જવાબ છે ઓપ્શન ડી, અમદાવાદ શહેરમાં ત્રિદિવસીય ઇન્ડિયન ફોક કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે, ભારતમાં જાતિ આધારિત વસ્તી ગણતરીનો પ્રથમ તબક્કો ક્યારે હાથ ધરવામાં આવશે? તો તેનો આપણો જવાબ છે ઓપ્શન બી, એક ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજથી પ્રથમ તબક્કો હાથ ધરવામાં આવશે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે, ભારતીય કુસ્તીબાજોએ બે હજાર પચીસ ઉલાન બાતર ઓપન રેસલિંગ રેન્કિંગ સિરીઝમાં કુલ કેટલા મેડલ્સ જીત્યા? તો તેનો આપણો જવાબ છે ઓપ્શન સી, એકવીસ મેડલ્સ જીત્યા.
ત્યારબાદનો આપણો પ્રશ્ન છે, તાજેતરમાં રાજસ્થાનના ખીચન અને મેનારને રામસર સાઇટ જાહેર કરાઈ. હાલમાં ભારતમાં કુલ રામસર સાઇટ્સ કેટલી છે? તો તેનો આપણો જવાબ રહેશે ઓપ્શન સી, એકાણું જેટલી રામસર સાઇટ્સ છે ભારતમાં. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે, રાફેલ ફાઇટર જેટની મેઇન બોડી ભારતમાં કયા સ્થળે બનાવવામાં આવશે? તો તેનો આપણો જવાબ રહેશે ઓપ્શન સી, હૈદરાબાદમાં બનાવવામાં આવશે. ત્યારબાદનો પ્રશ્ન છે, તાજેતરમાં કોણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મિશન ફોર મિલિયન ટ્રીઝ અભિયાનનો શુભારંભ કરાવ્યો? તો તેનો આપણો જવાબ રહેશે ઓપ્શન બી, ભૂપેન્દ્ર પટેલ દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મિશન ફોર મિલિયન ટ્રીઝ અભિયાનનો શુભારંભ કરાવ્યો. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે, તાજેતરમાં કોણે જમ્મુ અને કાશ્મીરમાં ચેનાબ નદી પર બનેલા વિશ્વના સૌથી ઊંચા રેલવે કમાન પુલનું ઉદ્ઘાટન કર્યું હતું? તો તેનો આપણો જવાબ રહેશે ઓપ્શન બી, નરેન્દ્ર મોદી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે, તાજેતરમાં આરબીઆઈએ રેપો રેટમાં ઘટાડો કરી કેટલો કર્યો છે? તો તેનો આપણો જવાબ રહેશે ઓપ્શન સી, પાંચ પોઈન્ટ પચાસ ટકા કર્યો છે. ત્યારબાદનો આપણો પ્રશ્ન છે, તાજેતરમાં કયા ભારતીય ચેસ પ્લેયરે નોર્વે ચેસ ટુર્નામેન્ટ બે હજાર પચીસમાં વિશ્વના નંબર વન મેગ્નસ કાર્લસનને હરાવ્યો? તો તેનો આપણો જવાબ છે ઓપ્શન એ, ડી ગુકેશ ડી ગુકેશે હરાવ્યો.